ગઈકાલે મહાશિવરાત્રિ મેળામાં ત્રીજા દિવસે સાંસ્કૃતિક મંચ bhavnath તળેટી Junagadh ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સપ્તક સંગીત વિદ્યાલયના કલાકારો લોકગીત, દેશભક્તિ ગીતોની અને અઘોરી મ્યુઝિકના કલાકારોએ ફોક મ્યુઝિકની પ્રસ્તુત દ્વારા લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. હિપહોપ, રેપ અને ટ્રેડિશનલ ફોક મ્યુઝિકને જોડીને પોતાનું અલગ મ્યુઝિક બનાવનાર અઘોરી મ્યુઝિક બેન્ડ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ પ્રખ્યાત થતું જાય છે. ત્યારે ગઈકાલે આ બેન્ડે ભવનાથમાં પરફોર્મ કરી યુવાનોથી લઈ મોટી ઉંમરના લોકો સુધી બધાને દીવાના કરી દીધા હતા. સાથે જ લોકોએ મોડી રાત સુધી ગરબાની રમઝટ પણ બોલાવી હતી.